તો હાલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. મિત્રો, આજે આપણે આજની અને આપણા નવું રસોઈ એક મળી ગઈ છે. જો એટલે આપણે આવી ગયા છે કંટોલા. આપણે લાવી નાખ્યા છે કંટોલા. આ વર્ષના પહેલા પહેલા કંટોલા લાવી નાખ્યા અને કંકોડા ગુજરાતી ભાષામાં તો કંકોડા આવી ગયા છે. જો પાકા પણ થઈ ગયા છે. આ કંકોડા આપણે 70ના 250 આજ કંકોડા લીધા છે અને આપણા જે કંકોડાનું શાક પહેલી વાર ખાઈ રહ્યા છે આ વર્ષનું, કારણ કે જંગલી કંકોડા છે નહીં, આ શાયદ હશે તો માંડવાના કંકોડા હશે. તો આપણા કંકોડા થઈ ગયા છે કમ્પ્લીટ અને આજે આપણે બનાવશું કંકોડાનું અને બટાકાનું શાક. તો આજે પહેલી વાર આપણે ખાઈ રહ્યા છે. આપણે કંકોડાના બહુ જ શોખીન છે એટલે સ્પેશિયલ આપણે કંકોડા લઈ લીધા છે અને આજે આપણે બનાવવાનું છે કંકોડાનું શાક. તો જો આ સરસ મજાના પીળા પીળા થઈ ગયેલા કંકોડા છે, માર્કેટમાં મળે એટલે આવા જ લાવવા પડે. આપણે જોશું હજી એકવાર લાવશું સારા એવા કંકોડા. આવા કંકોડા છે. આપણે આજે બનાવશું કંકોડાનું બટાકાનું શાક અને આજે આપણે પહેલી વાર ટ્રાય મારશું. રહ્યા 70ના 250 લાવેલા છે. 250 કંકોડા મારા માટે સ્પેશિયલ લાવેલો છે અને આપણને કંકોડા ખૂબ જ પસંદ છે એટલે કંકોડાનું શાક બનશે આજ મારા પસંદનું. આ વર્ષનું પહેલી વાર આપણે ત્યાં કંકોડાનું શાક. તો જો કંકોડા આ વર્ષના આપણા પહેલા જ કંકોડા થોડા પીળા પડી ગયા છે. કાલ સાંજે લાવે એટલે પીળા પડી જાય અને છેલ્લા છેલ્લા બચ્યા હતા એટલે અત્યારે તો બહુ મોંઘા જ વેચાય છે, તો પણ આપણે કંકોડા લઈ લીધા છે. હાલો હવે મળીએ પછી. આપણે આજે શાક બનાવવાનું છે કંકોડાનું પહેલી વાર. તો આપણે સરસ મજાના કંકોડા સોલાઈ રહ્યા છે. અત્યારમાં જલ્દી જલ્દી સોલ નાખવાના ને તો બપોર સુધી તો પાકી જશે. ખાવાનો શોખ હોય તો પાકાય ખાવા પડે, પહેલાં પહેલાં ખાવાનો હોય એટલે ઘણો શોખ હોય. એ મારે અમૃતાને બધા કાપી રહ્યા છે, કંકોડા સોલી રહ્યા છે. અમૃતા, તને કંકોડાનું શાક ભાવે? હે, કેવું ભાવે? બહુ મસ્ત લાગે નહીં? હે, કંકોડા છોલી રહ્યા છે ત્રણે ત્રણ. ફટાફટ કંકોડા છોલી નાખીએ ને પછી બનાવી નાખીએ જલ્દી જલ્દી શાક. આ ઘાસ થઈ ગયું છે આપણા ભીંડામાં અને આપણે જઈ રહ્યા છે નારા ભાજી વાટવા. ઓય મસ્ત એકદમ લીલું લીલું ઘાસ થઈ ગયું આપણા વાડીમાં, શેઢામાં બધે. વરસાદ આજ હા જેવો હારામાં હારો પડી ગયો. આ છે આપણા ભીંડા, પણ ભીંડામાં પાછા બધું પાણી ભર્યું છે. ગેરંટી નથી કંઈ બચે, બચી જાય તો આપણું કિસ્મત, ના બચે તો ભીંડાનું કિસ્મત. અને આ છે આપણા મકાઈ વાવી છે અહીંયા. જો એ મકાઈ થાય તો થઈ જાય, ના થાય તો કંઈ નક્કી નહીં. હજી હાલો તમને આગળ દેખાડો ભીંડામાં કેવું છે. અરે ભીંડા નહીં, નારા ભાજી કેવી રહી છે, કેટલો પાણી ભર્યું હતું 2 દિવસનું. તો આપણે જોઈએ ભીંડામાં નારામાં કેવું છે. આજે ભીંડા પણ તોડવાનું ચાલે છે. અમારા માસી ભીંડા તોડી રહ્યા છે. માસી કેવા દેખાય ભીંડા? ભીંડા કેવા દેખાય?
પાણીમાં ડૂબી ગયા પણ હારા નીકળી ગયા. જો એક ભીંડાની ડોલ ભરી નાની નીકળી છે, માસી વણી રહ્યા છે ભીંડા. હાલો હવે આપણે જઈએ આપણા નારા ભાજી અમરવેલ પણ કેવી હાલ ચાલ છે અમરવેલની, કઈ ના થાય, આનું કઈ ના ઘટે ભાઈ. અમરવેલ એમને એમ નથી કીધી નારા ભાજી. આ 4 દાડાનું પાણી ભર્યું હોય તો પણ જો એ એકદમ મસ્ત લાગી રહી છે આપણી નારા ભાજી. હાલો ફટાફટ આપણે નારા ભાજી જો પાણીમાં ઊભા રહીને કાપવાની છે. અને પાણી પણ એ ઘણું બધું છે જો, હા પાણી ભરેલું છે. આમાં આપણે નારા ભાજી કાપી નાખીએ ફટાફટ. નારા ભાજી કાપી મસ્ત છે એટલે હમણાં ફટાફટ આપણે થોડી વારમાં 1 કલાકમાં તો આપણી ભાજી નારા ભાજી કાપી જશે. પછી ત્યાં સામે અમારા રાજુભાઈ આજે ભીંડા તુલક છે, આજે આપણે લારી લઈને જવાનું છે. 2 દાડાની રજા પછી થોડું થોડું ચાલે એટલે વાંધો નહીં, ભીંડા લઈ લઈએ ફટાફટ. અને જો તમને બતાડો આપણે ભીંડો, અરે નારા ભાજી એ હજી કંઈ ખાધી નહીં, ઈયળ દેખાતી હતી પરમ દિવસના જોયો છે, એમાં પરમ દિવસમાં ઈયળ ખાતી હતી પણ હવે એ પણ નથી રહેવા દીધું, ખાધું નહીં એટલે ફટાફટ ઘણી વારમાં કાપી નાખીએ અને મળીએ પછી. હાલો તારે એ નારાની લીલી લીલી ભાજી, હાલો ખાવા મિત્રો.
કેટલું મસ્ત લાગે.
હા ચાલો મિત્રો, જો આપણે આપણી અમરવેલ નારા ભાજી જો એ એકદમ લીલી કાચ જેવી નારા ભાજી મસ્ત સારી થઈ રહી છે. અને અમરવેલ આપણી કાપી રહી છે. આ જ વરસાદમાં ખાલી એક જ જીવતી રહે, બધા બધા ગુજરી ગયા, ભાજી પણ ગુજરી ગઈ, પાલક પણ ગુજરી ગયા. પણ આ જો આ પાણીમાં નિખાલા પાણી જો, આ પાણીમાં આપણે નારા ભાજી જીવતી રહે. અને આ પાણી આપણે લગાતાર 6 દિવસનું પાણી ભર્યું છે તો પણ આ નારા ભાજી નથી કોવાતી કે કંઈ જ નહીં. ખાવામાં પણ એટલી મસ્ત લાગે છે, ભાજી બહુ સારી આવે છે નારા ભાજી. આપણે જો વરસાદમાં નાતા નાતા જો હજી આ ઘણા બધા ક્યારે આપણે એક જ કલાકમાં, માત્ર એક જ કલાકમાં આટલો બધો નારો વાઢી નાખ્યો ફટાફટ. અને આ જો પાણીમાં વાઢી નાખીએ ફટાફટ. હજી આપણે આજે અડધો ચાયડો કાપી નાખીએ નારાનો, અને પછી બાર પોટલું કાઢીને પછી જે હમણાં વેપારી લઈ જશે. અને વરસાદમાં નાતા નાતા રોજ હવે હમણાં તો વરસાદના પાણી નાહવાનું ચાલે છે, કંઈ વાંધો નહીં, ચાલ્યા કરે. વરસાદના પાણી નાહીએ છે, નારા ભાજી કાપીએ છે. તો આ બધી આ સાઈડના બતાવો કેમેરામેન, આ કેવી નારા ભાજી છે, મસ્ત સારી એકદમ લીલી કાચ જેવી નારા ભાજી છે. અને આપણા પાણીમાં ધમધમાટ પાણીમાં કાપી રહેશે નારા ભાજી. અને મિત્રો આવી જ તમારી પાસે મહેનત, અરે મારી મહેનત કરી રહ્યો છે અને મારે તમારા માટે વિડીયો બનાવી રહ્યો છે. તો આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ કરજો. હજી મિત્રો આપણા ઘેરે કંકોડાનું શાક બની રહ્યું છે. આજે કંકોડા ખાવાની એવી એટલી આપણને ઉમંગ છે કે આજે જઈને ઘરે જઈને હમણાં કંકોડાનું શાક કરીએ, એ ખાઈએ, બનાવીએ, એ આખા વિડીયો બનાવીશ. તો વિડીયો જોવા તારો મજા આવશે. તો આપણે ચેનલમાં આવ્યા તો ફરીથી કહું છું, ચેનલમાં આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ભૂલશો નહીં, વિડીયોને લાઇક કમેન્ટ કરતા રહેજો અને જેવો સપોર્ટ દશે એવો એવો સપોર્ટ દેતા રહેજો. હાલો હજી આપણે થોડોક નારો કાપી લઈએ પછી મળીએ. તો વાગી ગયા છે બપોરના 1:30 અને હજી પણ ચાલુ ને ચાલુ છે વરસાદ. ક્યારનો વરસાદ ચાલુ છે? આપણે 10-11 વાગ્યાનો વરસાદ ચાલે.
એટલે જો આપણે જો પાણી બાણી ભરી ગયું અને આપણું થઈ ગયું છે કંકોડાનું શાક રેડી. તો હાલો આપણે કંકોડાનું શાક ખાઈ લઈએ. વાગી ગયો છે બપોરનો 1:30. હજી વરસાદ ચાલે, જો પાણી ઘણું બધું. આજ પણ સારામાં સારો વરસાદ પડ્યો, પાણી ભરી દેશે રહ્યો હવે. તો જો આ રીતનો વરસાદ છે ને આપણે ખાય કંકોડાનું શાક. આ રીતનું પાણી ભરી ગયું છે, રોજ ભરાય છે અને આજ પણ ભરાઈ ગયું, કંઈ નવાઈની વાત તો છે નહીં. તો આટલા આપણે ભીંડા નીકળી ગયા છે સરસ મજાના. ચાલો હવે બનાવી નાખ્યું છે કંકોડાનું શાક, ખાઈ લઈએ. તો મિત્રો આ છે આપણું આ કંકોડાનું શાક, સરસ મજાનું એવું અમારે કંકોડાનું શાક બનાવી નાખ્યું છે. અને અમારે મોટી દીકરી ઉર્મિલાને રોટલા અરે શાક નથી ભાવતું કંકોડાનું, એને બનાવી નાખીએ છીએ એની માટે મેગી મસાલો જો. તો આપણે ખાઈ નાખીએ કંકોડાનું શાક અને છે ઘઉંના રોટલા, કંકોડાનું શાક. તો આપણે ટેસ્ટ કરીએ કેવો લાગે છે. ચાલો આપણે વાસણમાં કાઢી લઈએ. તો આપણે આપણા વાટકામાં કાઢી લઈએ કંકોડાનું શાક. ડાબા હાથે કામ આપણને ફાવે નહીં. સરસ મજાનું કંકોડાનું શાક અને આપણે ટેસ્ટ કરીએ. કેમેરામેનનો હવે પકડાઈએ, શાકનો ટેસ્ટ કરીએ. અને હા મિત્રો, હું પહેલી વાર કંઈ પણ આપણે ફ્રૂટ હોય કે કંઈ પણ હું જે વસ્તુ પહેલી વાર ખાઉં ને તો ભગવાન રામનું નામ લઉં છું. અને તો બોલો રામ ભગવાન. આપણા કંકોડાનું શાક આપણે આજ પહેલી વાર, આ વર્ષના પહેલી વારના કંકોડાનું શાક ખાઈએ છીએ. જય શ્રી રામ. સુપર મસ્ત શાક બન્યું છે. અને હા, એક છે કે આપણે જે જંગલમાંથી વણી લાવે ને એ કંકોડાનું શાક અને આ કંકોડાના શાકમાં થોડો તો ફરક પડે છે. તો સરસ મજાનો એવો ટેસ્ટ છે, મજા આવી ગઈ આજે પહેલી વાર કંકોડાનું શાક ખાવાની. તો તમારે બધાને ખાવાનું હોય તો આવી જાજો મિત્રો આપણે સુરતમાં. તમે ગમે એવો ભાવ હશે લાઈન ખવડાવશો કંકોડા, મળે તો બજારમાં. આપણા બજારમાં મળતા જ રહે કંકોડા. તો આપણો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. કંકોડાનું શાક પણ ખાવાની મજા આવી ગઈ. આજે આખો દિવસ આપણે નાયા પણ અને નારા ભાજી પણ આપણે અમરવેલ પણ કાપી, ખૂબ જ મજા આવી ગઈ. તો સારું ચલો મિત્રો, મારા ચેનલ તમે બધા નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર પણ કરજો. અને આવો નવા જેવો તમારો સપોર્ટ છે એવો ને એવો રાખજો. મળીએ ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી.